ક્યાંથી આવે છે તારે બાને ટકોરા મારીને નથી આવતી, આંધી આવી ગઈ છે.
અને માને પૈને વીઘો વેચી માર્યો, વીઘો ઓમ વીઘો ઓમ, અને વીઘો સરપંચ બની જાય, વીઘો સરપંચ. એટલે મારું ભાઈ સરપંચમાં ફોરમ ભર્યું છે અને તો ભૂલથી હું ગોમમાં સરપંચ આવી ગયો ને તો ગોમને તો હું એવું બનાવીશ ને ખાલી એવું આમ શું આમ આમ ખાલી ચાર ચાંદની જેવું બનાવીશ, ચાર ચાંદની જેવું. ભલે અમે પીવા પણ ગોમનો અમે ભલે અમે થોડા દારૂડિયા છે પણ ગોમનો અમે થોડું વિચાર છે પા ગોમ અમારું આ આ આ આ આ આ આ આમાં ગોમ કેમ નહીં નહીં ગોમ અમારું. હવે પ્રચાર કરવા આવું છે, પ્રેમથી જ કહેવાનું, આપણે પ્રેમથી જ કહેવા વાળા માણસ છે. ફોરમ ભરી દીધું, આપણે આપણે સરપંચ થવાનું છે અને પબ્લિકને આપણે બહુ ગમે છે. પબ્લિક આપણે ફેન છે એટલે તો કોઈ ફેન જ નહીં, એટલે આપણે આરામથી પડ્યા પડ્યા આવશે પરા. લાવો તને હવે પેલા કાના ઘેર લાવું લા તને નેજેથી નીકળ્યું કે તો ભૂખલો ફરું. એ મારે શંકાબાન તો હરાવવાના જ છે. શંકોબા બહુ ફોર્મ હેડ છે સરપંચમાં તો હું આવ્યો હું એટલે જો તમે
No, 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 no.
મારો હારો ઓમ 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 થાય છે ઓમમાં ઓ ઓ વાલો ગા ગાળો પડ્યો છે મારો ગાળો હો ગાળો પડ્યો. સરપંચમાં હું આવવાનો છું. અલ્યા મારા હારે પેલી મરસા વાળી ગાડી લઈને આવ્યો હોત ને તો યો થઈને કીધો યો સડો તાણ આગળ તો સરપંચમાં આવવાનું છે બાપુ. સરપંચ બનશે સરપંચ સરપંચ વેબો વેબો.
મારું બેટું મજૂરી તો આવી ગયા છે અને ગાર વઢાઈ રહ્યો છે. મારું બેટું હવે તો કાયગી થાચી રહી, હું તો કાયગી કોઈ મળ્યું નહીં. હવે આ ગાર વઢાઈ રહે ને એટલે મસ્ત શેડાઈ બાજરી વાબી છે. હમ અને હવે વરસાદના દાડા ચાલુ થઈ શકે એટલે મારું બેટું આ તંબુ બમ્બુ કમ્પ્લીટ કરવું પડશે મારે. આજ તો હોદના તાપડું લઈને કમ્પ્લીટ કરવું છે અને બાજરી બાજરી થોડી મોટી થાય એટલે વાહો રહેવા તો આવવું પડશે કોઈ, નકર મારા બેટો બગાડી નાખે. એટલે આજ હોદના આજુ કમ્પ્લીટ કરીને હોદના હોદના આવવું છે. આ મારા બેટા મજૂરી અને બે દાડા ગાર વાટવા આલ્યા છે પણ વાટી જ નહીં રહેતા.
એ પોસ પોસ ગોમનો સરપંચ આયો, સરપંચ આયો છાયા તારું
ક્યારના વાટે છે મારા બેટો? આ મારું બેટું ફોડમ ફોડમ આ ફોડમ ફોડમ પડ્યો છે હવે.
સરપંચ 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 સરપંચ.
ઓપુબા, એ ઓપુબા,
શું લે?
હા ના હોય
ઓહ તારી
તેમ તેમ ના હોય તમે મન. હા હા
ઓશો ઓશો, આ શેટુ ના કંતાય છે.
અલ્યા એ મોબુબા, સરપંચ છું, સરપંચ સરપંચ સરપંચ
અલ્યા મારો બેટો ચો, મારો બેટો લે તને તારા દેદાર જોયા હી?
દેદાર ને હું ગોમનો સરપંચ છું, સરપંચ એટલે દારૂડિયો નહીં કહેવાનું, એ હતો પેલા, આ સરપંચ છું.
અલ્યા દારૂડી વળી છે ને સરપંચ હોતા હશી. અલ્યા તું બણાય મત મત, અને દારૂડી કોઈ સરપંચ ના હોય વળી.
મોસો ટાળો સરપંચ આવ્યો, સરપંચ સરપંચ.
શેનો સરપંચ લ્યા તું? લ્યા તું શેનો સરપંચ લ્યા?
હા
લે દારૂડિયા તારા સરપંચ બનવા ઓકાત છે લે?
હમા બે હમા બે વાત કરવા આવ્યો છું. ઓમ હમા બે ચેમ ચેમ છે ફજેતીમાં
ચીફ હજી
આ શેચી ચેમ ચેમ છે તમારે?
શેચી તો હારી છે,
બાજરી બાજરી પાચી રહી.
નહીં પાછી હજી તો હવે આવવાની જ છે. તું શું કામ આયા છે?
મો
મારું બેટું પી પીને ફરતું હેડા, કોઈ કામ ધંધો તો કરવું નહીં.
મો રહ્યો ને ફોરમ ભર્યું છે સરપંચમાં.
અલ્યા તારી લે તી દારૂડી ફોરમ ભરી લે સરપંચમાં.
હા, હું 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 પોતે સરપંચ છું, સરપંચ ગોમનો.
અલ્યા તારા કોમ નહીં સરપંચ બનવાનો, દારૂડી કદી સરપંચ ના બને. તું જા ભાઈ થેઠ, આવું કોઈ કહેતો ના પાવાનો કે.
ના મો મોબુબા, તમારા મન હવે સરપંચ જ કહેવાનો, દારૂડિયો ના કહેવાય. હવે તો હું તમારા ગોમનો, આપણા ગોમનો સરપંચ જ છું. હવે તમારે તારે અડધી રાતે કોમ પડે ને, અડધી રાતે તો મન ખાલી અડધું મિસકુલી મારું મિસકુલી હું હાજર થાય ગાડી લઈને.
અલ્યા તને સરપંચ તું બને ને તો તને આખા ગામમાં કોઈ સરપંચ ના ગણે, દારૂડિયો ગણે.
એક દનો મને સરપંચમાં લાવો, ગોમનો નકશો બદલી નાખું. લ્યા તમે વાત
ગોમ વાળા પછી વાત કરે ખબર કે અરે હારું ઉકળામાં પડી રે તું પી પીન અને હવે સરપંચ બન્યું છે દારૂડિયું સાલું.
એમ નહીં, તમે એક દનો મને સરપંચમાં લાવો, ગોમનો નકશો બદલી નાખો, ગોમના માણસો બદલી નાખો. ઘરથી તમે જોવો ખાલી કે આ આ દારૂડિયો નહીં પણ આ સરપંચ બોલે, સરપંચ.
અલ્યા તને સરપંચમાં લાવે ને તો તું પોટલી પી પીને લે આખું ગોમ બરબાદ કરી નાખી.
ગોમ
તું શું સારું કરી લે ગોમમાં? મારું બેટું દારૂડી વળી શું સારું કર્યું છે કોઈનું?
જોવો તમે મને સરપંચ, તમે બેવા ને તમે મન ખાલી સરપંચમાં લાવશો ને, તમે સરપંચમાં તો પોસ પોસ નહીં પણ હા આઠ આઠ ગોમ સુધી વાતો થશે કે આ ગોમનો સરપંચ મારો બેટો કેવો છે.
પી પીને પડ્યું રહ્યું છે વાડીમાં. ચો પણ દારૂડિયો
હું દારૂ નહીં પીતો, હું સરપંચ થવાનો છું એટલે તમારે મન વોટ આલવાનું છે મોબુબા.
એટલે દારૂડિયા કોઈ વોટ ના આલે, તું જાવા છે ના કે બે મિનિટ પડશે હમણાં મારા લાફો લબ જીન લબુ થઈ જાય.
આ આ આ આ પાછું આપણું નિશાન છે, પોટલી દબાવો, પોટલી દબાવો, એનું નિશાન રાખ્યું છે. તમે તાર તમે તારે તમારી ઘા થઈ તો મન જીતાડો.
ઓહ તારી,
તમે ખાલી ભૂલથી નહીં પણ બે ભૂલથી સરપંચમાં લાવો. હું તમ આપા અલા આપા ગોમનો હું નશો બની લાવું.
અલ્યા તું જાજવા છે ના.
વાહ,
અલ્યા મારો બેટો આ દારૂડિયા જેવા મારા બેટો સરપંચમાં ફોર્મ ભર્યા છે અને હોય તો ગમે એટલી મહેનત કરે ને તો હજુ તો સરપંચમાં ફોર્મ નહીં ભર્યું. એ ઉઠ્યા,
સરપંચ કોઈ સરપંચ સરપંચ સરપંચ.
હું શું કહું છું, અલ્યા જે ખાતું એ કરી ખા અને સરપંચમાં ફોર્મ ભર્યું છે ને, અને તું જો ને સરપંચમાં આવશે ને તો આખો લ્યા તું તો ગોમ દારૂડી કઈ નાખી ગોમાં મારું.
આ અલ્યા આ ધુંપડ પટ્ટામાં રહો છો ને એવા મહેલમાં કરતા કરી નાખો. સરપંચમાં લાવો ખાલી, સરપંચમાં લાવો.
અલ્યા તું શું મહેનત કરી લ્યા, તારા પગ ટકતો નહીં, તું સરપંચ શું બનશી લ્યા?
આ તમે ચૂપડીમાં રહો ને ચૂપડીમાં ચૂપડી હું મેલ કરી નાખું ખાલી. સરપંચમાં લાવો ખાલી મને.
તું નેહા ના કે મારે મારવું પડશે ને, આ બધું આલદરી કોણ લાવ્યું છે સરપંચ જેવું પહેરીને આયરું છે.
ભલે તમે મને વોટ ના આલો પણ તમારા કાકા કીન મને સરપંચ કેવું પડશે, કેમ કે ગોમનો સરપંચ હો, આવી રીતે વાત ના કરાય તમારે.
જા ના કે એક પોઠા હમણાં લોબો કઈ નાખ્યું મને
સરપંચ ઉપર હાથ ઉપાડશો તમે, સરપંચ ઉપર.
શાનું સરપંચ લ્યા ના કે હમણે.
હવે તો સરપંચ થવાનો છે સરપંચ. તમારે ઘર લાવવું હોય તો ઘર ને તમારે જેલ લાવવું મને ખાલી અડધું મિસકુલ્યું અડધું મિસકુલ્યું ખાલી.
અલ્યા ઘેર ઘેર પહોંચ.
બાપરે, સરપંચ ઉપર હાથ ઉપાડ્યો, સરપંચ ઉપર હાથ ઉપાડ્યો, ખોટું લાગ્યું, ખોટું પણ કોઈ નહીં.
આ શું પેલું વાજી ગયું?
તમે તાર ભલે મને મારો પણ તમે વોટ તો મને જ આપજો.
ઓટ તો નહીં મળે તું હાલ દા, જો તું દારૂ છોડશે ને આમ ફોરમ પછી ને પછી તને ઓટ આલી, ના કે દારૂ તો હું ઓટ નહીં હાલતો.
મફતા બાદ મફતા બાદ તમારે શું કમી છે? આ સરપંચને તમે કહી શકો છો.
તું ભૂંગાઈ મત લે, આ ચેવું કંતાય છે પછી મારે મન માથું થોડા પાયું.
મફતા બા પસ્તા જો પા, આ સુપર પટ્ટી રો એવા મેલમાં રહેતા કઈ નાખો ખાલી.
મેલ મારો મેલ નહીં.
મેલ ની માઇલ માઇલ બંગો બંગો બંગલો બંગલો સારો તારે મેં જાશો ને આમ પાયા આમ પા હું શું કહું તમે સરપંચમાં લાવો લાવી દેજો ખાલી ગોમનો નકશો ખાલી દો તમે ખાલી
જો જો તમે દારૂડિયો કદી સરપંચમાં ના આવે. તું જા જા, ના કે મારે બે પોઠા ભરવા પડશે. જા
વધુ ભરો પણ વોટ મને હાલ દો, મારો હમણાં લમણો રાખ દો બા.
અલ્યા જા જા જા, દારૂ પી પીને આવશી રાખ કોઈ ફૂંચી ખાવા વીસ રૂપિયા ગુજરાત ની હોય વળી નેહરા સરપંચ બનવા.
સરપંચ સરપંચ બનાવવાનો છે.
અલ્યા જોજે આ હેરતા હેરતા પડતા થશે ને આ શું સરપંચ બનશી? કોઈ તંબુરો ના બને, ફૂંચી ખાવા ગુજરાત છે અને શું તંબુરો બનશી?
અલ્યા યાર મફતા બા,
અલ્યા તું જા ના કે હમણે હમણે.
મફતા બા દબાવ દો પોટલું વોટિંગ મને આલવું પડશે પાવ.
અલ્યા જા ના તું પોટલું વાળી વીસ રૂપિયા એસી પેલા પોટલી પીવા સરપંચ બનવા નેહર્યું છે.
આ હેરા દાતા દાતા બીજી વાત કરો.
આવો ઉભારો, બે ખાય બે ખાય બે બે બે. જુઓ, તમારે પૈસા જોતા પૈસા મળશે. આપણે વીઘો વેચીને ફોરમ ઠપકારી દીધો ભાવ અને સરપંચમાં લાવો લાવજો તમે. કોઈ નહીં આને ચાલશે. તમારો તમારે જેટલા કરમ છે ને એટલા મન વોટા લાવજો તમે. તાર તમારે જોવે ને એટલા પૈસા એમ તમને આનશે.
તું જાય ભાઈ, પૈસા નહીં તો તમારે જાય ઓટ હાલવા નહીં જાય.
વોટ હાલવાન વોટ હાલવાન છે.
દારૂ કદી કોઈ ઓટ નહીં હાલતું.
તમે શું દુખે તમને ખાલી કહેતો, શું દુખે છે બાબા?
અલ્યા તું દારૂ છોડી મેં તને ઓટ હાલશે જાય.
દારૂ હું નહીં પીધો, આ તો ખાલી મોઢે જ નહીં અડાતો. દારૂ પીવાય લ્યા જિંદગી ખરાબ થઈ જાય. હું એવું કહું, તમારે બંગલો કરવાનો, બંગલો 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 નહીં કરવાનો.
અલ્યા તું જાન ના કે હમણાં બે પોઠા પડી હમણાં જાય ને.
કોઈ નહીં
અરે સરપંચ બનવા કોટું પહેરીને આવશી રે હમણાં કોટું બોટું ફાડી નાખ્યું મને કનું લાવ્યું છે.
કોઈ નહીં, ઝૂંપડામાં રહો ને પલળો. અમે તો
અમે ઝૂંપડામાં રહેતા આયા જ છે ભાઈ અમે તો. જો અહીંથી
અમે સરપંચ થઈ રહ્યા અને તમે પડ્યા રહ્યો.
જો જો
પછી જો ભૂલથી આવ્યો અને તો કાગળિયું કરવા આવ્યા ને મારે ઘેર તો પગ વાંચી નાખ્યો.
હાર જાય જા. દારૂ કઈ સરપંચ બનતા છે લ્યા
ના બંસી, મને મારા દારૂડિયા ભાઈઓ મને ઓટાલ છે ગોમમાં ગોમમાં ઓટાલ છે.
હો હાલતા જાય. અલ્યા ગામમાં બે દારૂડિયા છે, એક તું અને એક ગફુરો.
ગભુરો મારો ભાઈ છે અને તમે ઓટાલો લમણો રાખજો.
મારા બેટા જો કે આ દારૂડિયા મારા બેટા સરપંચમાં ફોરમ પડવા મળ્યા હવે.
આબુ જ છે અમે
એટલે આઈ રહ્યા તમે.
સરપંચ
હમા હેડો કેવો આમ હમા.
બધી હોય. જમ જમ
મજામ.
ભણવા જોઈ ભણવા.
હા,
હા, કેટલા ભણે?
હાથમાં.
હાથમાં ભણે. પેલા તો તાર કાકો આર્યા ને સરપંચમાં આવી જવાના. તારે સોપડી જોતી સોપડી નેહાલને ઉલટી કરી દઉં. નેહામાં ક્યાં ક્યાં રૂમ ખૂટી મને કે છે.
અલે દારૂડિયા કદી સરપંચ બની?
Oh, no, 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 no.
આજકાલના છોકરા સરપંચ ને ધક્કો મારે. બધી દારૂડિયો નાય અને તમાર બા સરપંચ બનવાના છે. હવે સરપંચ
અલે દારૂડિયા કદી સરપંચ ના બની. આયા.
દારૂડિયો હવે સરપંચ બનશે. વીઘો વીઘી ફોરમ ભર્યું પડ્યું છે. અને તાર કાકાને બટી કહે છે કે આપણે પેલો કાકો સરપંચમાં ફોરમ ભર્યું છે અને પોટલી નિશાની છે, આપણે એનું દબાવવાનું છે. તાર મમ્મીને કહે છે અને તાર કાકાને કહે છે.
વાગે છે.
અને નેહાળમાં ચિયા ચિયા રૂમ ઉઘડેલા છે ને ચિયા ચિયા બને. મને એમ કે હું એ વખાઈ જવાનો હાલા સરપંચમાં સરપંચમાં આવું છું સરપંચમાં હવે સરપંચમાં
તમે કોઈ ના આવો નીકળો.
બધી એમ ના હોય હોય તારે શું શું તકલીફ છે પોતા?
માર તો કોઈ તકલીફ નહીં.
તારે બુલેટ લાવવું છે?
નહીં લાભ.
સરપંચમાં લાવવું એટલે તારે બુલેટ આવી જાય.
તમે કોઈ ના બનો, તમે રાજુ.
તાર ઉંમર કેટલી છે? સત્તર સોળ કે અઢાર?
હત્તરે નહીં કે હજારે નહીં.
હા, અઢાર બટી તાર જે હોય ને તો બાપ આ ભાને વોટ આલજો પા, ભાવમાં લમણો રાખજો પા. શું કીધું?
અમે જ નહીં આવે.
અને હવે કાલથી મને શું કહેવાનું? સરપંચ. ચલો બા, સરપંચમાં ફોર્મ ભર્યું છે.
કજીએ ની કુ.
કેમ ભરતી આવું કી?
કોઈ નહીં કી.
સરપંચમાં ભર્યું ફોર્મ. કાકા હવે આબાના છે સરપંચ, ફાની માની જ લ્યો.
હજી બન્યા નહીં કે. પણ બન્યા નહીં કે.
પબ્લિક મોને તમે મોનતા ને મોની જ લેવાનો. હવે મારા છોકરે સરપંચ ગણતા ને દારૂડિયો ગણે છે.
પણ બન્યા નહીં કે. આવજો.
આ જનતા કાકા કે છે,
હો. મારું બેટું સાર પૂરો કરીને તો આયો રસુ. હવે ઢોરો હોય લાબર હશી, જેમ કે અહીંયા તાપે મરી જાય છે બાપડા. આ હમું કરવું પડશે. અને હવે બપોર ટકના હશે ને ગોમમાં જ આવશે, જેમ કે સરપંચની મીટિંગ હતી કે ચૂંટણીની, એટલે મારું બેટું કને ફોરમ ભર્યું છે ચિયા વાહ વાળાને.
અલ્યા તમારા વાહ વાળાને ભર્યું છે સરપંચ. કેમ હો બા? આ કેમ છે? આપણે ફોરમ આપણે ફોરમ ભર્યું છે, યાદ કર્યા ને?
શાંતિ છે. આ તે ફોરમ ભર્યું છે.
આપણે ફોરમ ભરી તો આનો સો સો ટકા લાવવાનો છે ભાવ, સો સો ટકા. તમારા સિવાય મન તમારા પર ગળા નહીં પણ માથા બધી વિશ્વાસ છે અને તમે મન લાવશો.
હું ફોરમ તો આનું, પણ દારૂ છોડો.
ફોરમ નહીં હાલવાનું, વોટ હાલવાનું.
તારે ઓટાનું પણ આને
બે પી મું ગયો છે ને તમને કેમ સડ્યો?
ઓટ તો આનું, પણ દારૂ છોડવો પણ.
પણ સોમા ભા, તમારે કેટલી ઉંમર છે? એટલે આટલી વહેલી સમાધિ ખોડો રહી હોય, સમાધિ ખોદી છે. હાલ ના મરતા, આપણે વોટ હાલી મરતો તમે તાર
અલ્યા ભાઈ, મરવા નહીં.
તો કેમ ખોજ્યું છે આવો?
આ પેલા ટોરણ હે ને તડકો પડતો હતો કે જે ઓય લાબાસી
હા, ઓહો, ઓય લાભા છે. તમે તારા આપણે વોટિંગ કરીશું આપણા નામ ઉપર.
ઉવે.
તમારે તબેલો જોતો તો તબેલો, બંગલો તો બંગલો, મેલ જોતો મેલ કરી આનું. લો ખાલી
અલ્યા તારા ખીજામ છે ને વીસ રૂપિયા છે.
વી ને બંકે વીઘો વીસી ને સરપંચમાં ફોરમમાં ફોરમ ટેકાયું છે.
માર બેટું વીકો વેચી માર્યો ને.
આ બીજું મારે સરપંચમાં આવવાનું છે અને તમે ખાલી
અલ્યા પણ એ દારૂડિયા સરપંચ ના બને.
ના દારૂડિયા સરપંચ બને. કેમ ના બને?
માર
અમે અમે કોઈ મોણા નહીં, અમારા મોકાત નહીં સરપંચ બનવાની, દારૂડિયો બનવાની ઓકાત ને સરપંચ કેમ ના બનાવાય?
માર તો તને વોટ નહીં આનો તા.
એમ નહીં જો મા તમે વાત વાપરો પેલા.
જો તમે મને દનો ગોમમાં લાવી ગયો, ગોમનો નકશો ના બદલી નાખો, મારું નામ નહીં.
ગોમનો નકશો બદલે કે માણસો બદલે? મારો બેટો આખા ગોમને હે ને દારૂ પીતું કરી નાખી. તું તો સરપંચ બને તો
એમ નહીં, એમ ના થાય. તમે એકલા જ મન નહીં માનતા, ના કે હા બાર બાર ગોમ ઉધી મન મોને છે સરપંચ મળ્યો ખાલી. મન કે ઢેલાજી તમે ફોરમ ભરી દો ખાલી ફોરમ, અમે ટેકાઈ જાય તમારે બીજો ફોરમ ભરીને તમે મન વોટ ના જો.
નહીં ઓટવાનું. જા મારો બેટો દારૂ પીને તો આવશે પાછા ઓટ લેવા.
ફોરમ ભર્યું છે અને મને આપણા વાહ વાળા પર વિશ્વાસ છે કે તમે મને જરૂર લાવશો.
હમ
એક દોનો લાવો ખાલી, એક જ દોનો, વધારે નહીં આવો, એક દોનો ખાલી લાવો મને.
હમ
નકશો ના બદલી નાખો ગોમનું તો પટી ગયું ખાલી.
નકશો બદલે કે આખું ગોમ બદલે તું?
ગોમ આખું ખાલી તમે જુઓ, ગો બાર બાર ગોમ સુધી વિચાર કરશે કે આ ગોમનો સરપંચ મારો બેટો કેવો હશે, ગોમ આવું છે.
જેવો છે ને દારૂડિયો છે
દારૂ પેલા પીતો તો હવે નહીં પીધો.
તો હાલ હાલ શું પીને આયા છે લે? હા હા
આ તો શાહની થેલી પીધી છે, દારૂ નહીં પીધી. અને
સાહની ઠેલી પી જો પગે ટકતો છે ને હરખી રીતે.
તમે ગમે તે કરો, હવે તમારે મને સરપંચ જ માનવાનો છે, કેમ કે હું આવી ગયેલો મોણો સરપંચમાં હું આવી ગયો.
અમે સરપંચ નહીં મોન, અમે તને ઢેલો માનવાનો, ઢેલો
તમે એમ તે હવે ભલે મોણો, આ આ તમારા આ ને આ જમીન આ બધી ઓ તમને બંગલો કરી આનો ને એવું જ તમારે હોનાનો તબેલો કરવો.
ઢેલો દારૂડિયો. મારે સોનાનો તબેલો નહીં જોતો કે બંગલો નહીં જોતો. તું રાજે અત્યારમાં મગજ ખાયા વાળું
ઓમ આવતો તમે તો મોણ જ નહીં, ઓમ આવતો ખાલી.
તો કોઈ અમે ઢોર છે
બેહો બેહો બેહો.
બેઠા લ્યો
તમારે શું જોવે છે બોલો? રૂપિયા જોવે
કરોડ રૂપિયા જોઈ લે.
કરોડમાં છે આટલું કટારો કરોડ નાની કિંમતમાં છે. સારું એ હાલ છે, પણ વોટમાં હાલો. નિશાની ખબર શું છે?
તું આલી રહ્યો. આ નિશા નિશાની રાશિ છે
નિશાને નિશાને દબાવો પોટલી અને મન લાવો સરપંચમાં. શું નિશાન મસ્ત ને પોટલી નિશાન રાખ્યું છે.
પોટલી
હા દબાવવાની પોટલી પોટલી.
દારૂની પોટલી.
હા હીરી હીરી સાહની નહીં હો, સાહની બીજા ના ભાઈ, આપણે પેલી છે. અને પાછું અને મને મારા દારૂડિયા ભાઈઓ સપોર્ટ આલ્યો છે. તમે નહીં આલો ધીરા મને લાવવાના છે ગોમમાં દારૂડિયા ને, એટલે તમે તને ખબર જ નહીં ભાઈ. કેમ મોમ કરો?
સરપંચ બનવું
હા મારા સરપંચ ફોર્મ ભર્યું, તમે મને વોટિંગ આલવું
સોનો મોનો પછી જતો રહો કે મારા ટાળું નહીં મેલું હો.
જાબાનો નહીં મન ભણવાનો વિકો બેસ્યો છે ને તાણે.
તાર સરપંચ બનવાનું ઓયથી નીકળી જાય.
નીકળી જા, માર કાતા તૂટી જાય પાછો.
જો ભૂલથી સરપંચમાં આવ્યો અને જો કાગળિયું કરવા આવ્યા ને, કાગળિયું કરવા મારા ઘેર, તો ફાડી નાખ્યું.
હમ હમ
જો આ તમને કીધું પા ફાડી નાખ્યું. પાવર છે સરપંચ નો. તમારા મનમાં કે હું સરપંચ નહીં બનું એટલે
ને ભણી જા, ને ભણી જા.
પણ તમને વાંધો જો આવે મને વોટ હાલ તમે તા
દારૂડિયાનો હતો, દારૂ પીવે છે.
મોપતા ભાઈ મને વોટ હાલવાનું કીધું તો
તું દારૂ બંધ કરશે ને તો વોટ મળશે ને, કે આજે નહીં મળે, કાલે નહીં મળે, કે એમ પેલ દાડા નહીં મળે.
પ્રચાર કેવી રીત મારે કરવો પીધા વગર? મોનો તમે ખાલી
મને લે.
તમે મને વોટ હાલો ભરું, તમારે જે જોતું એ હું તમને આલ્યું.
કોઈ નહીં જોતું, કોઈ નહીં જોતું.
મારા પાઈને ટું સરપંચ તો ભલે તમે ના લાવો પણ તું
મને તાબુ કરી આનું ઓટાનું.
એટલે આ કીધું જ ખાલી હું ના નો કર્યાનો તબેલો. ખાલી તમે મને ભરવું, મને ખાલી સરપંચમાં લાવી ગયો, સરપંચમાં ખાલી.
હારું, હું શું કહું, હાલ તું જતો રે, હું તને ઓટાનું હો.
હા શું હા શું હા શું હા માં સોમા સોમા બટી આપણે મન વોચિંગ હાલવાનું.
હવે જ નહીં આનું. જા, થાપ ચમ છોડી, થાપ ચમ છોડી. હારું, ઓટિંગ આલશું, ઓટિંગ આલશું હો. જતો રે હાલ. ઓટિંગ આલ્યો હો, ઓટિંગ આલ્યું. રાખી ભાઈ, રાખી ભાઈ, રાખી.
બાપા
બાને કર, બાને કર. ઓટાનું
ના હાલું ના હાલું પણ ધક્કા છે માં.
પેલું પોટલી વાળું છે ને? હા, પેલું પોટલી વાળું નિશાન છે ને?
હા ઓવા ઓવા શું પોટલે વાલ હાલો ચાલો નકર કોઈ નહીં.
હા, નહીં આનું. જા. મારો બેટો કેવા સી પાસે વોટ લેવા આયા રે? દારૂ કદી સરપંચ બને? આજે નહીં બનવાનું, કાલે નહીં બનવાનું, આવું ને આવું કરે ને તારા તંબુરો દારૂ પેલો ના બને સરપંચ.